અમદાવાદના શિવરજની ચાર રસ્તા ઉપર બે દિવસ પહેલા જે એકસીડન્ટ થયો હતો, જેમાં એક મહિલાનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું, ત્યારે અમદાવાદમાં બેફામ ચાલી રહી પ્રાઇવેટ બસો, ત્યારે આની ઉપર હવે ક્યારે ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે તે એક પ્રશ્ન છે. ત્યારે તેના આધારે ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ સીટીએમ ચાર રસ્તા બરોડા એક્સપ્રેસ હાઈવે ઉપર તપાસ કરતા એ જ સમસ્યા દેખાઈ છે, જ્યાં લક્ઝરી પાર્કિંગમાં મૂકવાની કોને આ લોકોને પરમિશન આપી છે. પ્રાઇવેટ લક્ઝરીઓનો કાફલો પણ સાંજે જોવા મળતો હોય છે, ત્યારે સ્થાનિકોને પણ ટ્રાફિકની સમસ્યાથી દરરોજ પીડાય છે. ત્યારે હવે એ જોવાનું છે કે ટ્રાફિક પોલીસ અને આરટીઓ ક્યારે કાર્યવાહી કરશે.
નમસ્કાર, હું સિદ્ધિ ભાવસાર, આપ જોઈ રહ્યા છો News for India. આજે વાત કરવી છે સીટીએમ વિસ્તારની. જે રીતે શિવરંજની ચાર રસ્તા પર જે ઘટના બની છે એ જ ઘટના શું ટ્રાફિક પોલીસ અને ટીઆરબી જવાન સીટીએમ ચાર રસ્તા પર બનવાની રાહ જોઈ રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. જે શિવરંજની ચાર રસ્તા પર બે દિવસ પહેલા જે અકસ્માત થયો છે ટ્રાવેલ્સને લઈને, એ ટ્રાવેલ્સ હું તમને કેમેરામેનને કહીશ કે પાછળ બતાવવાની. મિત્રો, આ જે ટ્રાવેલ્સ છે એવી ટ્રાવેલ્સ શિવરંજની ચાર રસ્તા પર પણ શિવરંજની ચાર રસ્તા પર એક મહિલાનો ભોગ લીધો છે. ત્યારે અહીંયા પણ સીટીએમ ચાર રસ્તા પર રાહ જોવાઈ રહી હોય ક્યાંક ને ક્યાંક એવું દેખાઈ આવે છે, કેમ કે અહીંયા એક્સપ્રેસ હાઈવે પણ સાઈડમાં છે, ક્યાંક ને ક્યાંક તે જ બહેનો છે, નીચે ભાઈઓ છે, એટલે કે કહેવાય કે ભાઈ અહીંયા ટ્રાવેલ્સનો એટલો બમફાટ જે રીતે ચલાવવાનો ટ્રાય છે ખૂબ જ વધુ છે. અને ક્યાંક ને ક્યાંક શિવરંજની પર જે ઘટના બની છે તે ઘટના અહીંયા જોવાની રાહ જોવાતી હોય ટ્રાફિક પોલીસ અને ટીઆરબી જવાનને તેવું લાગી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક ટીઆરબી જવાન અને પોલીસ અધિકાર કર્મચારીઓ અહીંયા જલ્દી એટલે કે તાત્કાલિકમાં જો નિર્ણય લે તો ખૂબ જ સારું રહેશે. એ ઘટના બની છે એવી ઘટના અહીંયા ના બને. શિવરંજની ચાર રસ્તા ઉપર જે ઘટના બની છે કે એ બહેનનો બે ફેબ્રુઆરીમાં બીજા મહિનામાં મેરેજ છે, મેરેજની ખરીદી કરી અને પરત ઘરે ફરતા હતા ત્યારે તેમનો ટ્રાવેલ્સ દ્વારા અકસ્માત થવામાં આવ્યો છે. એ ઘટનાની સીટીએમ ચાર રસ્તા પર રાહ જોવાઈ રહી હોય ક્યાંક ને ક્યાંક એવું દેખાઈ આવ્યું છે. કેમેરામેન સુમિત સાધુ સાથે Siddhi Bhavsar, News for India, Ahmedabad.